ગયા ઉનાળાની અંદર ડેપ્યુટી કમિશનર સાહેબની સૂચનાથી અમે પાણીના સેમ્પલ લેવાની કાર્યવાહી કરવામાં આવી હતી અને એ દરમિયાન કુલ 14 નમૂના લેવામાં આવેલા હતા. એમાંથી 9 નમૂના નપાસ એટલે કે સબ સ્ટાન્ડર્ડ માલુમ પડેલ છે.
કયા માપદંડ હેઠળ એ ફેલ થયા છે અને કે કયા હોવું જોઈએ?
કેલ્શિયમની માત્રા ઓછી હોવાથી એ ફેલ થયા છે અને એમની સામે એડ્યુડિકેશનમાં ફરિયાદ દાખલ કરવાની કાર્યવાહી ચાલુ છે.
સર, કયા કયા છે અને એનાથી શું પ્રોબ્લેમ થઈ શકે લોકોને?
કેલ્શિયમની માત્રા ઓછી હોવાથી હાડકાના પ્રોબ્લેમ થઈ શકે, લૂઝ મોશન થઈ શકે, આવી આ શક્યતા રહેલી છે.
કયા કયા છે?
એક કષ્ટભંજન એન્ટરપ્રાઇઝ છે, HN Traders, Varun Enterprise, Fresh Stream Beverage, Rathod Brother, Breath Beverage, PM Marketing, Nirali Beverage અને ગજાનન ફૂડ એન્ડ બેવરેજ.
સર, કેટલા ટકા કહી શકાય ગુણવત્તા ઓછી હોય છે એમાં?
એની અંદર કેવું હોય છે કે ભાઈ 10% સુધીની હોવું જોઈએ, તેનાથી ઓછું માલુમ પડે છે.
આ લોકો ક્યાં વાપરે છે વધારે?
એ લોકો મોટી મોટી ફેક્ટરીમાં, ઓફિસોમાં, ટેક્સટાઇલ માર્કેટોમાં પાણી પીવાનો ઉપયોગ કરવામાં આવે છે.
સર, શું જોગવાઈ છે, કાર્યવાહી શું થાય છે?
એડ્યુડિકેશનમાં ફરિયાદ દાખલ કરવામાં આવે છે.
દંડની કાર્યવાહી?
દંડની ફરિયાદ દાખલ થયા પછી દંડની કાર્યવાહી કરવામાં આવશે.